જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ફરી પાછા પૂગી ગયા છીએ ગાંડી ગીરમાં ભેહું લે. આજે તમારી સાથે અમારો સાથી મિત્ર એવા અમારા કાનભાઈ પણ સાથે છે. અને આજમાં તે એવું લાગે છે કે વરસાદ ભૂકા થોડા ઘણા કાઢશે. જોઈ લ્યો, તમને આમ દેખાડી દો. ગરમી અત્યારમાં મીઠી મીઠી થાય છે. મીઠી ગરમી એટલે એનું કારણ કે ધીમે ધીમે થાય. અને ભેહું જાય એની રીતે આ રીતે આપણે ભીતારા સર કરાવવાના છે. તમે સવાર સવારના લોકેશન જો, વ્યૂ જો. એ હા, એક જો અમારી મોટી ભેં આમ બેસી ગઈ છે અને જરાક આપણે ઊભા કરતા એને કરીને અહીંયા બેસી રહે ને ડેમડે વહી દે એની કરતા. અને જોઈ લે, વરસાદે ફૂલ અંધારી ગયેલો છે. આજે આવી જાય, ભૂકા કાઢી નાખશે ને અમારે તો આવતીકાલેની 2-3 દિવસ પહેલાં આપણે વરસાદ આવ્યો છે ને એવા ભૂકા કાઢ્યા કે વાવણી પછીને આ બીજી વખત ફફરેટા નેરાને ખેતર વાળા પાણી કાઢ્યા છે. હવે એવું લાગે કે સરવાનું પાણી થાય, નકર તેમ તો દિવાળીએ પૂરું પીવાનું નહીં રે, તો વાંધો ન આવે. અમારે મઘાઈ તે સારી વરહી ગઈ હતી. મઘાના ઓલા ખેતરો બારા પાણી નહોતા કાઢ્યા, તો આમ ફૂલ પાણી મેં 2-3 3-4 દિવસ સુધી કન્ટિન્યુ રહેતો, એટલે કંઈ એમાં તો ફૂલ અમારે ફાયદો હતો. પણ હવે આજ હવે આ તો નક્તર કયું છે કે નહીં આપણને બહુ ખ્યાલ નથી, એટલે આપણે કેવું નથી. તો આ નક્તરે અત્યારે વરસે છે, કંઈ ઘટે નહીં એવું. આપણે આગળ કાનભાઈ પાસે જઈએ ને પછી કાનભાઈને કહે કે તમારી પાસે કંઈક નવીન હોય તો બોલો. અમે તો કાંઈ ક્યાંક ને એક બોલી બોલીને થોડા ઘણા કંટાળી ગયા છે. અમે નહીં પણ તમે કંટાળી ગયા છો બધા, કારણ કે એક ને એક જ તે લોકેશન ને બધું સરખું જ છે. આપણે કંઈ હમણાં ત્યાં ભેહુંમાં પકડી લીધો કે નહીં, એટલે હમણાં ત્યાં જવાનું થાય નહીં, એટલે થોડુંક બધા ઓલો થાય લોસા લાભ છે, હકાવી લેજો બીજું. હું ને આપણે ખૂટી ગયો છે જરા કાંટો, તો આપણે દરેક કાંટો કાઢી નાખીએ. હા, કાઢી નાખ્યો છે. અમારે કાનભાઈ પાસે ફોન બંધ શરૂ હોય છે તો આપણે પહેલાં બંધ કરાવશે ને પછી એની પાસે જાવ, નકર સીધો જ તે આગળ કોપીરાઇટ આપી દે. ત્યાં આવી જશે કાનભાઈ. કાનભાઈ ઘડીક ફોન બંધ રાખજો, અમે એ બાજુ આવીએ છીએ, નકર કોપીરાઇટ આવી જાય હવે. એ હા, એવું આમ તો અમારા કાનભાઈ આડા પડખે પડી ગયા છે. અમે ગમે ને આડા પડખે પડી દે, અમને આમાં કાંઈ ઓલું જ નહીં કે લુગડા બગડવાની એવી બીક નહીં રાખવાની. એ ગમે ને સારું જોયું કે નહીં પડી જવાનું, જગ્યા મસ્તીની હોય કે નહીં પડી જવાનું. જોઈ લે સવાર સવારના તમે કોઈ વાતાવરણ જો. હાલો આપણે કાનભાઈ પાસે જઈ અને કાનભાઈ પાસે થોડી ઘણી વાતચીત કરી. આમ નામ તો મજા નહીં આવે.
અહીંથી આજે તેની રીતે ભેહું ચડી જાય. અમે કાનભાઈ પાસે થોડાક જ આઘા છે કાનભાઈથી. નેરડા ને ખાતરા ને વટતા વટતા કાનભાઈ પાસે વહી જશે ને કાનભાઈને કહે કે ફોન તમારો શરૂ હોય, ગીત બીત વાગતા હોય તો બંધ કરી દેજે, નકર મારે પછી પાછો વીડિયો થોડો ઘણો કાપવા કરવો પડશે. શું છે કાનભાઈ, કેવી મજા આવે છે ભેહુંમાં?
બહુ મજા આવે.
જોઈ લે, અમારે કાનભાઈ કેમ આડા પડખે પડી ગયા છે. અમે આ કઈ બીવાનું ન હોય, શું કેવું કાનભાઈ, ગમે ને આડા પડખે પડી જવાનું. તો અમે ત્યાં એટલા આડા પડખે પડીએ કે અમારે કઈ એટલી બધી જનાવરની ખાસ એવી રજા નહીં. આ બધું ડુંગરા દેખે છે કે ના, બહુ જનાવર હોય. અને અમારા ઘરવાસીઓ ભાઈઓ છે કે નહીં, એ બધાને અમે ઘણી વખત કોન્ટેક્ટ થતો હોય કે નહીં, એ કહેતા કે અમારે સખત આખો દિવસ ઊભું જ રહેવાનું, નકરી કે અહીંયા અમારે તો જનાવરનું બહુ, અમારે એટલું બધું કાંઈ નહીં, અમારે ત્યાં સારી જગ્યા ગોતીને ભેહું આ રખાણ બાજુ નહીં, એટલે ખાલી ધ્યાન રાખવાનું, આડો રહે ને મરડી દેવાનું. એમાં પોળો પોબાર છે અને ખાવું એટલું ખાય. અને પછી હમણાં તો આન્યાને રાખીએ છીએ. હું ને કાનભાઈ બી વારા પછી વારા ખાઈ આવી છે. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળ્યા આપણે. હાલો મિત્રો, આપણે ભેહું પાણીમાંથી ઊભી કરી નાખીએ છે અને તમને વરસાદ દેખાડો, અંધારી ગયેલો આમ જુઓ તો. આ વરસાદ જ આવ્યો કે ને આમ શરૂ થઈ ગયો કે ને રીસા તરી ગયા છે. પવન એવો ભૂકા કાઢે છે. એનો અંધાર તો જોઈ લે તમે, આજ આ આવ્યો એટલે પાક્કો ભૂકા પાછા નીકળી ગયા. નેરા કાઢવા કે નહીં ભેહું નેરામાંથી વહેરી પડી જવાનું છે, એવો છે. હજી હું તમને થોડોક આગળ જઈને દેખાડું. અને આપણે 2:30 વાગી જશે ને ભેહું ઊભી કરી લીધું છે. તો આપણે પી લીધો છે ઝૂંપડીએ, એ કે આપણે ઉતાર્યું ને પછી ઊભ્યું થઈ ગયું છે. હું ગયો તો એનું ઊભ્યું થઈ ગયું જ. પછી અહીંયા અંદર કરવાની તૈયારી કરતી છે ને એટલે અમારે ફટકા વહી આવવું પડ્યું, નકર તો હું હજી ના બે હાથ. આમ જોઈ લઈ, વરસાદ પડતો આવે છે એની વાત નહીં, આ ભૂકા બોલાવે. આ પ્રમાણે આમ છે અંદર. આ હળંગ પટ્ટો આવી રીતના આમ છે, આવી રીતના ભૂકા બોલાવે છે વરસાદ. હવે અહીંયા પૂગી તો આ બાજુના ગામ સુધી પૂગી જશે ને વરસાદ હશે આ એમાં કંઈ ઘટે નહીં. હાલો, કોક સાટા કરવા મળે છે ને, આપણે છત્રી બધી ખોલી નાખીને પછી તમને મળે. હાલો મિત્રો, આજે પાછું વિશ્વયુદ્ધ શરૂ થઈ ગયું છે. હિંગડા આવી જાય એવું આજ તો લાગે છે. હવે જવું જોઈએ પાસે એવું લાગે કે નહીં. હાલો, આવી ગયા આજ તો પાક્કા. જોઈએ જેની કરીને આ બેને હું વેસવાનું કોને ખબર, દર ખેલે વિશ્વયુદ્ધ કરી નાખે છે. જો હિંગડા આવી ગયા. આ હા હા હા, તમારી જ લખ.
વરસાદ ધીમે ધીમે શરૂ થઈ ગયો છે ને ધીમે ધીમે વિશ્વયુદ્ધ શરૂ થઈ ગયું છે. હે બરાબર જામતું નથી વિશ્વયુદ્ધ, જેવું તેવું જામે છે. હાલો જામશે પાછું વિશ્વયુદ્ધ તો આપણે પાછું જોઈ લો મિત્રો, વરસાદ કાઢે છે ભૂકા એકદમ. આજે આપણે ભેહુને ભીતરે જ રાખવી જોઈએ, કારણ કે વરસાદ કાઢવા મળ્યો છે ભૂકા. આ ત્રણ ચાર વાહે રહી ગયો છે ને વરસાદની સાથે પવન એવડો છે. આમાં તમને વરસાદ ફીલ નહીં થતો હોય લગભગ, તો એ થતો હોય થાય છે લગભગ. જોઈ લો કેવો વરસાદ ભૂકા કાઢે છે. હવે ત્રણ ચાર ભેહું વાહે રહી ગયું કે નહીં, હેઠળ મારે સીટ પાછું અહીં ખેતરમાં આવવું પડે. હવે આને છે ને આપણે ત્રીજો આમ ચડાવી દઈએ માથે ભીતરામાં. હજી આજ વાગ્યા છે 3 તો વાગી ગયા છે, 5 6 3 3.5 કલાક આપણે રાખવાના છે, એટલે ભીતરે ત્રીજો ચડાવી દેવી છે. નકર આમાં રાખીને તો આ બધું ખૂન છે, એની કરતાં ભીતરે ચડાવી દે. વરસાદ લેવા મળ્યો છે બાબા હાટીએ. મેં અંધાર દેખાડ્યો હતો ને તો એ અંધાર પ્રમાણે વરસાદ ન ગણાય. અંધાર તો એવો હતો ને ભૂકા કાઢી નાખે એવો. આપણી બે નકર પાણી હોય ને ત્યાં સુધી કાંઈ બધું ભૂલી જાય. એમાં તો થોડીક ખાડા બધા ખાલી થઈ ગયા છે. વરસાદ ભાઈ આવે છે એની વાત પૂછવામાં આવે ભાઈ. બે થી ત્રણ શેકને વી આવે કે નહીં કરે એટલે આપણે ભીતારે બીજે હરખાઈ ચડાવી દઈએ. લે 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 પાછું ભરજે. હાલો તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ રહ્યા, જળબંબાકાર થાય કે નહીં તો ફરી પાછો તમને બતાવીશ. હાલો મિત્રો, વાગી ગયા છે 5:45 જેવું થઈ ગયું છે અને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. અને આજના તો આપણે તમે વિશ્વયુદ્ધ આગળની ઓલાની અંદર જોયું છે કેવી રીતે વિશ્વયુદ્ધ જામી ગયું થઈ. અહીંયા તો વરસાદ એવો પડ્યો એવો પડ્યો તો પાણી ભરાઈ ગયું. અમારે કાનભાઈ આમ તો કવાડા લઈ લઈને આવે છે. વિશ્વયુદ્ધ કરવામાં આનો મોટો હાથ લાગશે એવું લાગે છે.
એવું નતું, પણ આજે મને થોડાક રખાણમાં સીંડા હતા એટલે કાઢીને નાખવા હતા, બાકી મોકો મળ્યો નહીં, કેમ કે વરસાદ આવી ગયો હતો અને થોડીક આળાશ થઈ ગઈ.
અહીંયા તો અમારે ભેહું ધીમે ધીમે સરતી સરતી જાય છે ઘર બાજુ. અને યાદ અત્યારે એ તડકો નીકળ્યો હોય કાનભાઈ, એ કંઈક મજા અલગ છે. એ તો જેને અનુભવ કર્યો કે નહીં અનુભવની વાતો છે ભાઈ.
હા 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 હા.
અને અમારા કાનભાઈના એવા મીઠા મીઠા હાકલા આવતા હોય, પોરો ન સડતો હોય તો સડી દે કે નહીં એવા છે અમારા કાનભાઈના હાકલા. તમે કે ગઢવી નથી તો ભા કેમ કે આ તો ખાલી હુલામણું નામ છે કાનભાઈ, નકર આમ તો કાનો આતા છે. તો આપણે આતા આપણે બહુ થોડુંક લાંબુ થઈ જાય એટલે ભા લગાડી દઈએ આપણે, એવું છે બધું.
હા હા. ના,
હા, જો અમારે તો અહીંયા એટલો સામાન હોય, ઘરવાળાની જેમ અમારે ન હોય. ટિફિન અમારે તો આપણે તો છત્રીનો જુગાડ હું તમને દેખાડું જોઈએ. આ નહીં હરખું ભેગું ભેગું થાય તો બતાવવાની તમને ફૂલ. આપણે છત્રી ફેરવી ફેરવીને આપણે જ ભાંગી નાખ્યો તો દાંડીએ, પછી હાઠીકો નાખી દીધો ને એની અંદર એ આપણે છત્રી બંધ કરવાનો હોય કે એની અંદર આપણે નાખી દીધો બોટલ. એક સાથે બે બે કામ કરવાનું. એક જુગાડની અંદર એક ભાંગી ગયું તો શું થઈ ગયું, આપણે બીજો જુગાડ અપનાવી લઈએ. શું કહેવો કાનભાઈ? અને ભેહું અત્યારે ઉતાવળી એટલે થાય છે કારણ કે આજ ઓલા હિમાળે કુંડી ભરેલી નહોતી, એટલે પાણીની લીધેથી વધારે ઉતાવળી થાય છે. તો વરસાદ આવ્યો એટલે સર્વમાં પાણી આવી જાય એટલે થોડીક ઓછું થાય, નકર તડકો હોય કે નહીં તો અત્યારે કહી દઉં કે ગમે એટલે આડેર આવ્યો હોય તો વહી જાય. ઓલી મોટી ભેંસ તો ભાગમાં મળી છે કાનભાઈ.
વાસરા 15 15.
જોઈ લો મિત્રો, હા કેટલા 48 મિનિટ જેખાનો વ્યૂ છે આ અત્યારે. 47 48 મિનિટનો વ્યૂ છે. થોડોક મેં આગળ બોલ્યો કે નહીં એમાં જોવાનું નહોતું એટલે થોડુંક ઘણી ભૂલ ભૂલ છે. અત્યારે સંધ્યાની તો એ વાર છે દી કલાકની, પણ આપણે ભેહું વહેલા હેરે કલાક વહી દવા દી છે આપણે પછી વાડીએ પુગાડવાની. તો હાલો મિત્રો, તમને આજનો વ્લોગ મારો કેવો લાગ્યો એ જરૂરથી જરૂર કોમેન્ટ તો કરજો જ તે, અને આપણી ચેનલની અંદર નવો હોય સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ જય ભારત. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જય હિન્દ જય ભારત.